બાપુ, એક સુંદર મજાનો સત્યઘટનાની લોકવાર્તાનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે બહારવટિયા મીરખાન અને ચકુ શેઠની ખાનદાની વિશે. સાંભળ્યું? કેમ આજે તમને ઊંઘ નથી આવતી? ક્યારના પડખા ફરો છો? કોઈ મૂંઝવણ લાગે છે. વિરમગામ પરગણાના રામપુર ગામના નગર શેઠ ચક્કુ મોતીશા પથારીમાં પડખા ફરે છે. આજ એની ઊંઘ ઉડી ગઈ છે એ જોઈ શેઠાણીએ પૂછ્યું, હા, કોઈ ઉકેલ જડતો નથી. મૂંઝવણ બહુ મોટી છે. મારી આબરૂ હોડમાં મુકાણી છે. શેઠે મૂંઝવણ છે એ કબૂલ કર્યું. કાંઈ કોતો ખબર પડે ને, શેની મૂંઝવણ છે? વાણિયાની દીકરી શું? કોઈક ઉપાય હું એ બતાવું. શેઠાણીએ ગંભીરતાથી શેઠને કહ્યું, બહારવટિયા મીરખાને જાસા ચીઠી મોકલી છે કે ચકુ શેઠ, આવતી કાલે તારું રામપરું ભાંગવા આવું છું. એ મૂંઝવણ છે, એને કેમ રોકવો? શેઠે મૂંઝવણ શેઠાણીને કઈ બતાવી અને ખરેખર ગંભીર સમસ્યા હતી. ચુવાડ પ્રદેશનો ખુખાર બહારવટીયો મીરખાન, એના નામથી અંગ્રેજોની પણ ફે ફાટતી. પેલા જાસા ચીઠી મોકલે પછી ગામ ભાંગે, આવો મરદ બચ્ચો હતો. શેઠ, બારવટિયા ગામ શું કામ ભાંગે? શેઠાણીએ આવો પ્રશ્ન શેઠને કર્યો. ગાંડી, લૂંટ કરવા, બીજું શું કરવા? શેઠે શેઠાણીને કહ્યું. તે ઈ કોને લૂંટતા હશે? કોઈ ગરીબ ખેડૂતોને તો ન લૂંટે? શેઠાણીએ મર્મમાં શેઠને આવું કહ્યું. તુંય પાગલ થઈ ગઈ લાગે છે. ગરીબોનો તો ઈ બેલી છે. આપણા જેવા સુખી સંપન્ન હોય એવાને એ લૂંટે છે. શેઠે ગિનાતા સ્વરમાં કહ્યું. એમ તો મૂંઝવણનો ઉકેલ તો સાવ છેલ્લો છે. વળી મરમાળું હસતા શેઠાણીએ શેઠને કીધું, હવે વાતમાં મૌન નાખ્યા વિના જે કેવું હોય એ જલ્દી કે. મારી મૂંઝવણમાં તને હસવું સૂઝે છે? શેઠ ખીજાઈને બોલ્યા. તો શેઠ, ઈ લૂંટ શેની કરશે? ધન, માલ, મિલકત શું લૂંટશે? શેઠાણીએ વળી ગૂંચવણ ભર્યો સવાલ કર્યો. હવે બકવાસ મૂકી સૂઈ જા, બૈરાની બુદ્ધિ પાણીએ જ હોય. શેઠ ખરેખરા ખીજાણા. હવે તમે સૂઈ જાઓ, તમારી આબરૂ હું નહીં જવા દઉં. શેઠાણીએ ગંભીરતાથી શેઠને કહ્યું.
કાલે સવારે હું કહું એમ કરજો, મીરખાન પાછો વળી જાશે. કહી શેઠાણી પડખું ફેરવી સૂઈ ગયા, પણ શેઠ રાત આખી પડખા ફેરવતા રહ્યા. મળસ્કે સગરામ ચુવાડીએ ચકુ શેઠની ડેલી ખખડાવી. શેઠાણીએ ડેલી ખોલી, સામે સગરામ ઊભો હતો. બોલો, શું સમાચાર છે? શેઠાણીએ સગરામને પૂછ્યું. મીરખાન કોઈત્યાની બાળાવરની જાળીમાં ટોળી સાથે પડ્યો છે, સગરામે કહ્યું. સંગ્રામ ચુવાડિયો સગડ પારખવામાં પાવરધો હતો. ચુવાડમાં એનો જોટો ન જડે. ચક્કુ શેઠે બે મોટી મોટી નાંદ મગાવી. શેઠાણીએ જે માર્ગ બતાવ્યો એ અદ્ભુત હતો. નાંદ પાણી ભરવાની મોટી કોઠીઓ કહેવાય અને એમાં મોઢા સુધી રાણી સિક્કાના રૂપિયા ભર્યા, ઉપર થોડી મીઠાઈ ભરી અને ગાડામાં મુકાવી પોતે એકલા ગાડું લઈ કોઈત્યાના માર્ગે ઉપડ્યા. ત્યારે જળ વગજળ અંજવાળું થયું હતું. મીરખાન, ઓ મીરખાન! કોઈત્યાની બાવળની જાડી સાસો ખાલ મૂકી દે એવી હતી. જાડીમાં ચકુ શેઠનો અવાજ મીરખાનના કાને પડ્યો. સવાર સવારમાં કયો મરવાનો થયો છે? નૌશાદ, દેખતો જરા. કાળી બુકાનીધારી ચાર પાંચ કરડા ચહેરાવાળા માણસોએ ગાડાને ઘેરી લીધું. માથે આટિયાળી પાઘડી, અંગરખું ધોતી, ખંભે સોનાની ઝૂલવાળી પછેડી, કપાળમાં ચંદનની ટપકી જોઈ એકે કહ્યું, સરદાર, બનિયા હે કોઈ? એટલામાં તો મીરખાન પણ આવી ગયો. ચક્કુ શેઠ સુવાડના પ્રતિષ્ઠિત વ્યક્તિ હતા. મીરખાન ઓળખી ગયો. એલા, આ તો ચક્કુ શેઠ છે. જુઓ, અંગ્રેજી પલટનત લઈને આવ્યા હશે. વાણિયા, હવે તું મયરો સમજ, એવું મીરખાને શેઠને કહ્યું. મીરખાન, પલટનત લઈને આવવું હોય તો આમ વગર હથિયારે એકલો ન આવત, શેઠ હસતા હસતા બોલ્યા. તો સિંહની બોડમાં શું કરવા મરવા આવ્યો છે? મીરખાને આવું શેઠને કહ્યું. મીરખાન, તારી સાત પેઢી ખાય તોય ખૂટે નહીં એટલો માલ લઈને આવ્યો છું. દસ ગામ ભાંગે તોય આટલો માલ ન મળે. લઈ લે. ચકુ શેઠ આજ દોસ્તીનો હાથ લંબાવ્યો છે. ચકુ શેઠ આવું મીરખાનને બોલ્યા. એક જણે ગાડા ઉપર ચડી કોઠીનું મોઢું ખોલીને જોયું તો ઉપર મીઠાઈ. સરદાર, આમાં તો મીઠાઈ છે, એ બોલ્યો. પણ મીઠાઈ નીચે જોયું ત્યાં ચાંદીના રૂપિયા ભર્યા હતા. માણસે ગાડાની જેમ બે કોઠીઓ આડી પાડી દીધી. રૂપિયાના રણકારે આખું જંગલ ગાજી ઉઠ્યું. મીરખાન દોડી અને શેઠને ભેટી પડ્યો. કસુંબા પાણી કર્યા, મીઠાઈ ખાઈને બે ભાઈબંધો ભેટા ને શેઠ ગાડું ખાલી કરવા લાગ્યા. મીરખાને શેઠના હાથ પકડી લીધા. ચકુ શેઠ, મેં પાક મુસલમાન હું, દોસ્ત કહે કર ગાલી મત દો, અબ યે પૈસે મુઝે હરામ હે, રામપુરા અબ સલામત રહેગા, ચિંતા મત કરો, લે વાપસ. મીરખાનની ખાનદાની જોઈ શેઠની આંખો ભીની થઈ ગઈ ને વાણિયાની ખાનદાનીમાં બારવટીયો ઓળઘોળ થઈ ગયો. ખૂબ આનાકાનીના અંતે એ બધા પૈસામાંથી પાંજરાપોળ બાંધવામાં આવી. બાકીના પૈસામાંથી જમીન લીધી અને જેમાંથી પાંજરાપોળનો નભાવ થાય છે, જે આજે પણ ચાલે છે ને એક બારવટિયાને વાણિયાની ભાઈબંધીની ખાનદાનીની યાદ અપાવે છે. તો બાપુ, આ હતો ખાનદાની વિશેનો પ્રસંગ અને આ પ્રસંગ એક બારવટિયાની અને વાણિયાની ખાનદાનીનો પ્રસંગ, જે આજે પણ અમર છે અને આજે પણ એમની લોકવાર્તાની વાતો લોકમુખે થાય છે. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.